હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે GCERT દ્વારા જે પીટીસી અથવા તો ડીએલએડના કોર્સના જે મોડ્યુલ છે એ મોડ્યુલ પૈકી મોડ્યુલ 1ની ચર્ચા કરવી છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો, બને તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. વિદ્યા ને અવિદ્યા બંને શું છે? તો એ વેદ છે ભાઈ. વિદ્યા અને અવિદ્યા બંને શું છે ભાઈ? તો વેદ છે. ખાસ યાદ રાખો ભાઈ, વિદ્યા અને અવિદ્યા બંને શું છે? તો વેદ છે. વિદ્યા માનવને ક્યાં પહોંચાડે છે? તો વિદ્યા માનવને અમૃતત્વ સુધી પહોંચાડે છે. ક્યાં સુધી પહોંચાડે છે ભાઈ? અમૃતત્વ સુધી પહોંચાડે છે. ખાસ યાદ રાખજો ભાઈ, વિદ્યા માનવને અમૃતત્વ સુધી પહોંચાડે છે. અવિદ્યા શું પાર કરાવે છે? તો અવિદ્યા દ્વારા ભાઈ સંસાર સાગરને, સંસાર રૂપી સાગરને પાર કરાવવા માટે અવિદ્યા જરૂરી છે. જો વિદ્યા અને અવિદ્યા બંને જરૂરી છે ભાઈ, બરોબર? વિદ્યા માનવને ક્યાં સુધી? અમૃતત્વ સુધી પહોંચાડે છે. જ્યારે આ અવિદ્યા રહેલી છે એ અવિદ્યા સંસાર સાગર પાર કરવા માટે જરૂરી છે. વિદ્યા એટલે શું? તો વિદ્યા એટલે પરમ જ્ઞાન. કેવું જ્ઞાન ભાઈ? પરમ જ્ઞાન. અથવા તમને જો બીજું આપ્યું છે કે ભાઈ બ્રહ્મ જ્ઞાન થવું ભાઈ. શું થવું? બ્રહ્મ જ્ઞાન. તો બે યાદ રાખજો, વિદ્યા એટલે પરમ જ્ઞાન અથવા અને બ્રહ્મ જ્ઞાન આવું કીધું છે. આગળ વધીએ મિત્રો, જીવનની જવાબદારીઓ, ફરજો પૂર્ણ કરવા માટે, સમાજના વ્યવહારો સાચવવા માટે, પરિવારનું યોગ્ય નિભાવ માટે જે અર્થ ઉપાર્જન કરવું જરૂરી હોય તે કરવા માટેનું જ્ઞાન એટલે શું? ફરીવાર, જો જીવનને ટકાવી રાખવા માટે, જીવનની જવાબદારીઓને પૂર્ણ કરવા માટે, સમાજના વ્યવહારોને સાચવવા માટે, પરિવારોનું યોગ્ય રીતે નિભાવ કરવા માટે અને અર્થ ઉપાર્જન કરવાનું જે કાર્ય કરવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? તો એને અવિદ્યા કહેવામાં આવે છે. એને શું કહેવાય વાલા મિત્રો? અવિદ્યા કહેવામાં આવે છે, બરાબર? જે તમને કેળવણી અથવા વગર કેળવણી દ્વારા પણ મળી શકે છે. આગળ વધીએ. કેળવણી જે સંસ્કૃત ભાષાનો શબ્દ છે એનો અર્થ શું થાય છે? તો એ એક શિક્ષા ધાતુ ઉપરથી ઉતરી આવેલો છે અને આ શિક્ષ ધાતુનો અર્થ થાય છે ભાઈ શિક્ષણ, બરાબર? ખાસ યાદ રાખજો. આગળ વધીએ. શિક્ષા એટલે શું? તો મિત્રો શિક્ષ એટલે બીજું કાંઈ નહીં, શીખવું, બરોબર? શિક્ષા એટલે બીજું કાંઈ નહીં, શીખવું ભાઈ. જે શીખવે છે તે કોણ? જે શીખવે છે તે કોણ? તો જે શીખવે છે તે શિક્ષક કહેવાય. કોણ કહેવાય વાલા મિત્રો? શિક્ષક કહેવાય. યાદ રાખતા જજો. કેળવણીને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? તો કેળવણીને ઇંગ્લિશમાં એજ્યુકેશન કહે છે. શું કહેવાય ભાઈ? એજ્યુકેશન કહેવાય. એજ્યુકેશન મૂળ કઈ ભાષાનો શબ્દ છે? તો મૂળ એ લેટિન ભાષાના શબ્દ પરથી ઉતરી આવ્યો છે, બરોબર? એજ્યુ અને કેશન આ બંને બે શબ્દોને મિશ્રિત કરીને આ શબ્દ બની ગયેલો તમને જોવા મળે છે. એટલે ખાસ યાદ રાખજો ભાઈ, એજ્યુકેશન શબ્દ એ હકીકતે કઈ ભાષાનો શબ્દ છે? તો આ એજ્યુકેશન જે શબ્દ છે એ લેટિન ભાષાનો શબ્દ છે. એજ્યુકેશન એટલે, તો એજ્યુકેશન એટલે બીજું કાંઈ નહીં ભાઈ, શિક્ષણ, જેને આપણે પ્રશિક્ષણ કહીએ છીએ, સંવર્ધન કહીએ છીએ અથવા પથદર્શન, બરાબર, માર્ગદર્શન આપનાર પથદર્શન તરીકે જેને ઓળખીએ છીએ. સા વિદ્યા યા વિમુક્તે, જ્યાં વિદ્યા છે ત્યાં હંમેશા વિજય છે, તમે જાણો છો ભાઈ, બરાબર? સા વિદ્યા યા વિમુક્તે આ ક્યાંથી લેવામાં આવેલું વાક્ય છે? તો ઉપનિષદમાંથી લેવામાં આવેલું વાક્ય છે ભાઈ. શિક્ષણ એટલે શિષ્ટાચાર માટેની તાલીમ અને દેશ તથા કુદરત પ્રત્યેનો પ્રેમ. આવું મહાન માણસ દ્વારા કહેવામાં આવેલી વાત. અને મહાન માણસ એટલે કૌટિલ્ય. કૌટિલ્ય એટલે જેને આપણે ચાણક્ય કહીએ છીએ, બરાબર? જેણે ચંદ્રગુપ્ત મૌર્યને ભાઈ રાજા બનવામાં મદદ કરી એ ચાણક્ય, એ કૌટિલ્ય. જેણે અર્થશાસ્ત્ર નામનું એક પુસ્તક પણ લખ્યું, એ ચાણક્યની વાત છે ભાઈ, એ ચાણક્યની વાત છે, એ કૌટિલ્યની વાત છે. કેળવણી એટલે બાળક અને માણસના શરીર, મન અને આત્માના ઉત્તમ માનસોનું આવિશીકરણ, બરોબર? મનનું, બરાબર, અહીંયા મન આવે મિત્રો, મનનું, બરોબર, મનનું આવેશિકીકરણ. તો આવી વ્યાખ્યા કેળવણીની કોના દ્વારા આપવામાં આવી? તો આપણા સૌના પ્રિય એવા ગાંધીજી દ્વારા આ વ્યાખ્યા રજૂ કરવામાં આવી. યાદ રાખતા જજો ભાઈ. આગળ વધીએ. કેળવણી મનુષ્યની જન્મજાત શક્તિઓનો નૈસર્ગિક, સુસંવાદી અને પ્રગતિશીલ વિકાસ છે. આવું કોના દ્વારા કહેવામાં આવ્યું? તો પેસ્ટોલોજી, બરોબર, પેસ્ટોલોજી દ્વારા કહેવામાં આવેલી આ એક વાત છે ભાઈ. કેળવણી મનુષ્યની જન્મજાત શક્તિઓનો નૈસર્ગિક, સુસંવાદી અને પ્રગતિશીલ વિકાસ છે. આવું પેસ્ટોલોજી દ્વારા કહેવામાં આવેલી વાત છે ભાઈ. કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે. આવું કોણે કીધું? કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે, આવું કહેનાર રૂસો હતા. કોણ હતા ભાઈ? રૂસો હતા, કે જેણે કીધું ભાઈ, કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે. કેળવણીમાં વિદ્યાર્થી, શિક્ષક અને સમાજ એમ ત્રણ ધ્રુવ સક્રિય હોય તેથી તેને ત્રિધ્રુવી પ્રક્રિયા કહે છે. તો આવું કોણે કીધું? તો આવું જ્હોન ડીવી દ્વારા કહેવામાં આવ્યું. કોના દ્વારા ભાઈ? જ્હોન ડીવી દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, કેળવણીમાં વિદ્યાર્થી, શિક્ષક અને સમાજ એમ ત્રણ ધ્રુવ હંમેશા સક્રિય તમને જોવા મળે છે. લોકોથી લોકો માટે લોકો દ્વારા ચાલતી શાસન વ્યવસ્થા એટલે લોકશાહી. લોકો માટે લોકો દ્વારા લોકો વડે ચાલતી શાસન વ્યવસ્થા એટલે લોકશાહી. અબ્રાહમ લિંકન દ્વારા કહેવામાં આવેલી એ વાત છે, એને ભૂલાય નહીં. પ્રાકૃતિક શિક્ષણના હિમાયતી કોણ હતા? તો રવિન્દ્રનાથ ટાગોર પ્રાકૃતિક શિક્ષણના હિમાયતી હતા ભાઈ. રવિન્દ્રનાથ ટાગોર પ્રાકૃતિક શિક્ષણના હિમાયતી હતા. નૈસર્ગિક અનૌપચારિક શિક્ષણની હિમાયત કોણે કરી? તો વિનોબા ભાવે, વિનોબા નરહરી ભાવે દ્વારા ભાઈ નૈસર્ગિક અનૌપચારિક શિક્ષણની હિમાયત કરી હતી. ત્યારબાદ પ્રકૃતિવાદી શિક્ષણ શાસ્ત્રી અથવા મનોવૈજ્ઞાનિક બે કહી શકાય. તો રૂસો છે ને, રૂસો એ પ્રકૃતિવાદી ભાઈ, પ્રકૃતિ ઉપર ધ્યાન કેન્દ્રિત કરનારા, બરોબર, એક સારા એવા શિક્ષણ શાસ્ત્રી છે. માતૃભાષામાં શિક્ષણ આપવું આ કોનું કહેવું હતું? તો ભાઈ, માતૃભાષામાં શિક્ષણ આપવું આ ગાંધીજી દ્વારા કહેવામાં આવેલી વાત હતી ભાઈ. કોના દ્વારા? ગાંધીજી દ્વારા કહેવામાં આવેલી વાત હતી. કેળવણી દ્વારા ઉદ્દેશો સિદ્ધ કરવાનું મહત્વનું સાધન એટલે બીજું કાંઈ નહીં, અભ્યાસક્રમ. એટલે શું ભાઈ? અભ્યાસક્રમ. કેળવણી દ્વારા ઉદ્દેશોને સિદ્ધ કરવાનું મહત્વનું સાધન એટલે અભ્યાસક્રમ ભાઈ. બુનિયાદી શિક્ષણના હિમાયતી કોણ હતા? તો ગાંધીજી દ્વારા જ આ બુનિયાદી શિક્ષણનો પાયો નાખવામાં આવ્યો હતો ભાઈ, જેમાં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપનાથી લઈને, બરાબર, ગુજરાત વિદ્યાપીઠથી લઈને ઘણી બધી સંસ્થાઓમાં ભાઈ બુનિયાદી શિક્ષણ આપવાની વાત કરવામાં આવી. પ્રોજેક્ટ પદ્ધતિ કયા શિક્ષણ શાસ્ત્રી દ્વારા આપવામાં આવી? કોણે વિકસાવી? કયા શિક્ષણ શાસ્ત્રી દ્વારા વિકસાવવામાં આવી? તો કિલ પેટ્રિક. કોના દ્વારા ભાઈ? કિલ પેટ્રિક દ્વારા ભાઈ આ પ્રોજેક્ટ પદ્ધતિ વિકસાવવામાં આવી. બાળકોના ગાંધી કોણ કહેવાતા હતા? તો ભાઈ ગીજુભાઈ બધેકા, બરાબર. ગીજુભાઈ બધેકાને બાળકોના ગાંધી તરીકે ઓળખવામાં આવતા. ગીજુભાઈ બધેકા ક્યાંના વતની હતા? તો અમારું ભાવ ભરેલું ભાવનગરના વતની હતા. બાળકોની મૂછાળી માં આવું ઉપનામ કોનું છે? તો ગીજુભાઈ બધેકાનું ઉપનામ છે બાળકોની મૂછાળીમાં. વાર્તાનું શાસ્ત્ર નામનું પુસ્તક કોનું છે? તો ગિજુભાઈ બધેકા વાર્તાનું શાસ્ત્ર એવું પુસ્તક પણ લખ્યું હતું અને વાર્તા દ્વારા શિક્ષણ આપવું એ પણ ગિજુભાઈ બધેકા દ્વારા જ વિકસાવવામાં આવેલી એક પ્રથા કહી શકાય. દીવા સ્વપ્ન પુસ્તકના રચયિતા કોણ છે? તો ગિજુભાઈ બધેકા જ છે ભાઈ, કે જેણે દીવા સ્વપ્ન નામનું પુસ્તક લખ્યું હતું. ઈસવીસન 1926માં નૂતન બાલ શિક્ષણ સંઘની સ્થાપના કોણે કરી હતી? તો ઈસવીસન 1926માં નૂતન બાલ શિક્ષણ સંઘની સ્થાપના ગિજુભાઈ બધેકા દ્વારા ભાવનગર ખાતે કરવામાં આવી હતી. બાલ સાહિત્યના બ્રહ્મા, બાલ સાહિત્યના બ્રહ્માનું બિરુદ ગિજુભાઈ બધેકાને કોના દ્વારા આપવામાં આવ્યું? તો કાકા સાહેબ કાલેલકર દ્વારા, કાકા સાહેબ કાલેલકર દ્વારા પર બાળ સાહિત્યના બ્રહ્મા આવું બિરુદ ગિજુભાઈ બધેકાને આપવામાં આવ્યું. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? તો સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્ર હતું. શું હતું ભાઈ? નરેન્દ્ર હતું. જન સેવા એ જ પ્રભુ સેવા, આ સ્વામી વિવેકાનંદનો કયો મંત્ર હતો? તો આ જીવન મંત્ર હતો. જન સેવા એ જ પ્રભુ સેવા એ સ્વામી વિવેકાનંદનો ભાઈ જીવન મંત્ર હતો. ધર્મો રક્ષિતા રક્ષિતિ સ્વામી વિવેકાનંદ માટેનું આ કયું મંત્ર હતું? તો પ્રેરણા મંત્ર હતું. કયું મંત્ર હતું? પ્રેરણા મંત્ર હતું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવીને આવી પીડીએફ જોવા માટે, બરાબર, આવીને આવી પીડીએફ જોવા માટે તમને અહીંયા સ્ક્રીન ઉપર જે નંબર બતાવી રહ્યો છે એ નંબર ઉપર વોટ્સઅપ કરો, જેથી કરીને આ બધા મોડ્યુલની પીડીએફ આપણે ટૂંક સમયમાં તૈયાર થઈ જવાની જ છે, જે તમને વોટ્સઅપ કરી આપવામાં આવશે. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.